આજે ભરૂચની દસ વર્ષની નિર્ભયા એક નાની બાળકી ઉપર જે રેપ કરવામાં આવી રહ્યું છે, ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર ભારે આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીની અંદર એનએસયુઆઈના અધિકારીઓએ એ ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી હતી. ત્યારબાદ ભાજપ હાય હાયના નારા પણ લગાવવામાં.
ભરૂચના ઝઘડિયામાં બાળકી સાથે થયેલ દુષ્કર્મ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ સાથે આજે એનએસયુઆઈના કાર્યકર્તાઓએ ગુજરાત યુનિવર્સિટી ખાતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં એનએસયુઆઈના કાર્યકર્તાઓએ એકઠા થઈ હાય રે ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. જોકે બાદમાં પોલીસે તેમને અટકાવ્યા હતા, પણ છતાં એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ યથાવત રાખતા પોલીસને ડિટેન કરવાની ફરજ પડી હતી. જ્યાં એનએસયુઆઈના મહામંત્રી ગૌરાંગ મકવાણાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં દિવસે ને દિવસે દુષ્કર્મના કેસો વધી રહ્યા છે. મહિલા સુરક્ષાને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી મોટા મોટા દાવાઓ કરે છે, પણ પરિસ્થિતિ તેનાથી સાવ વિપરીત છે. ત્યારે ભરૂચમાં બનેલી ઘટનામાં આરોપીને ફાંસીની સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે તેમ જણાવ્યું હતું.